કારણ કે જ્યાંથી બધા હારી જાય છે ને ત્યાંથી હવે મારું ઊભું થવાનું છે. તો ભલે આઈડી મારી અત્યારે બંધ થઈ ગઈ છે, ઇન્સ્ટાગ્રામ અત્યારે બંધ છે 2-3 મહિના માટે, બટ કંઈ વાંધો નહીં, મારો ઠાકર કરે એ સાચું હવે. અને જિંદગીની એક ફરી શરૂઆત કરીશ અને હવે એવો ઊભો થઈશ ને કે હવે સફળતા મને કોઈ નહીં રાખી શકે. હવે કદાચ મારે ઉડતી પતંગની જેમ આકાશમાં ઉડવાનું છે અને દોર મારા કૃષ્ણના હાથમાં હશે. બસ શું ખાશો?
હે, શું કહે છે?
શું ખાશો? હા, શું ખાવું છે?
તમે જે એલા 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 કહી છે.
જે ખાવું એ સારું.
હો.
ઉભા લઈ આવ્યો ને, લઈ આવું, લઈ આવું અહીંયાથી.
હે.
એટલે ગાઈસ, ફુગા આવી ગયા છે આપણા. અરે ગજબ ફુગા જો યાર, જો આ બધા ફુગા વેચવાના છે આપણે છોકરાઓને, કે અમે છોકરા પતંગ નહીં ચગાવી શકે એટલે આપણે છે ને વિચાર્યું કે ફુગા વેચીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણા નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે 6 અને આપણે આવી ગયા છે બ્રશ કરવા માટે. બ્રશ તો યાર કરવું જ પડશે, ઊંઘ તો ઉડાડવી જ પડશે ને. આજે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણની આપ સૌને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ. તો ફટાફટથી આપણે પાણી ગરમ કરી લઈએ અને સુધા આજે આવ્યા નથી તો આપણે ફટાફટથી મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ જાય. હવે જવાનું છે ધાબા ઉપર. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને ધાબા પર આવી ગયા, સવારની બધી જ કામગીરી ખતમ કરીને. અને આજનો દિવસ હવે આપણા માટે એક નવી શરૂઆત હશે, કારણ કે જ્યાંથી બધા હારી જાય છે ને ત્યાંથી હવે મારું ઊભું થવાનું છે. તો ભલે આઈડી મારી અત્યારે બંધ થઈ ગઈ છે, ઇન્સ્ટાગ્રામ અત્યારે બંધ છે 2-3 મહિના માટે, બટ કંઈ વાંધો નહીં, મારો ઠાકર કરે એ સાચું હવે. અને જિંદગીની એક ફરી શરૂઆત કરીશ અને હવે એવો ઊભો થઈશ ને કે હવે સફળતા મને કોઈ નહીં રાખી શકે. હવે કદાચ મારે ઉડતી પતંગની જેમ આકાશમાં ઉડવાનું છે અને દોર મારા કૃષ્ણના હાથમાં હશે. હવે જોઈએ છે કોણ મને પછાડી શકે છે. અને આજની શરૂઆત એક જોરદાર થવાની છે. અત્યારે પહેલાં જઈશ બહાર, જોઈએ છીએ હવે બહાર જઈને શું કહેવાય, જે છોકરાઓ મળશે ને પતંગ વેચવી છે અને આજ કંઈક સારું કામ કરવું છે. અને અત્યારે જો ધાબા પર બધા છે ને પતંગો ચગાવવા મળ્યા છે અને બસ હવે આપણે પતંગની જેમ આજથી ઉડવાનું છે, કારણ કે આજે છે મકર સંક્રાંતિ, એક ઉડવાનો તહેવાર છે. મતલબ મકર રાશિમાં સૂર્ય પ્રવેશે છે, એના કારણે આ બધું થાય છે. તો આજે મકર સંક્રાંતિના દિવસે મારે બી પતંગની જેમ ઉડવાનું છે અને પતંગની જે દોર હશે ને એ મારા કાળિયા ઠાકરના હાથમાં હશે. તો ચલો બ્લોગમાં હવેથી કન્ટિન્યુઅસ બન્યા રહેજો અને બ્લોગ હવે જોરદાર બનવાના છે, કારણ કે હવે મારી મહેનત છે ને એ ડબલ થવાની છે. તો મળીએ થોડીક જ વારમાં, ત્યાં સુધી બધાને જય गाइस, आप देख सकते हो ये बढ़िया भाई, क्या मजा में कैसे बढ़िया?
દ્વારકાધીશ.
सुबह सुबह पतंग लेके आ गए हो भाई। कितनी पतंग चगानी आज? લપેટ લપેટ લપેટ, બરોબર ને? શું કે શાંતિ? રામ રામ ભાઈ. તારે મને મારો પૈસાનો મારો ડાયો દીકરો છે ને યાર. ચલો ટાટા. ઓય, તો ગાઈસ, આગળ જવાનું છે આપણે ત્યાં આને પતંગ ચગાવવાની છે આજ તો યાર જોરદાર. શું કે મજામાં છો આમ?
આવો આવો હાલ. ફાઇનલી કીધું એ પ્રમાણે આપણે છે ને આવી ગયા છે ધાબા ઉપર. મસ્ત સ્પીકર ગોઠવી દીધા છે સોમભાઈ, અને આજે તો બૂમ પડાવવાની. શું કે ભાઈ?
બસ જુઓ, હવે ખાલી જોતા જાઓ આજની ઉતરાયણ.
પણ એક પેલા એક કામ કરવાનું છે આપણે બાજુમાં જાઉં છે વાર, થોડી વાર માટે, 10-15 મિનિટ માટે છોકરાને પતંગ વેચીને ફટાફટ આવવાનું છે પાછું.
વાંધો નહીં.
તો ત્યાં જઈએ. તો ગાઈ જાડે ને નાના નાના ભૂલકાઓ હોય ને એને પેલા પતંગ વેચવા જશે અને પછી આપણે પતંગ જગાઈ. અને આજ નવી શરૂઆત આપણે ફરીથી કરીએ છીએ. શૂન્યથી હીરો બનવાની સફર આજથી ચાલુ થાય છે. તો થોડી વારમાં મળીએ. ગાઈસ નીકળી ગયા છીએ, હવે જોઈએ પતંગ લેવાની છે. પેલા એટીએમમાં જઈએ, એટીએમમાંથી પૈસા ઉપાડીએ અને પછી જઈએ. કારણ કે ગાઈસ ખીચામાં પૈસા નથી યાર. તો પેલા છે ને એટીએમમાં પૈસા ઉપાડવા પડશે. એટીએમમાં પૈસા ઉપાડીને પછી પતંગ લેશું અને જ્યાં છોકરાઓ મળશે ને ત્યાં પતંગ વિતરણ કરી દેવાનું છે આજે. તો બ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બની. એટીએમ કાર્ડમાંથી છે ને પૈસા ઉપાડી દે. કેમ સોમભાઈ? હવે જઈએ.
ચલો જઈએ.
પેલા એક ત્યાં એક બા બેઠા છે ને ત્યાં આપણે ખવડાવીએ, બરોબર ને? ચલો. શું ખાશો?
હે, શું કહે છે તમે?
શું ખાશો? હા, શું ખાવું છે?
જે લા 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 કઈ છે.
જે ખાવું એ.
હો, હે,
સારું, ઉભા લઈ આવ્યો ને, લઈ આવું, લઈ આવું અહીંયાથી. ચાલ સોમ. ગાઈસ બાને ફાફડા ખાવા છે તો ચલો આપણે ફાફડા ખવડાવીએ. ચાલ ભાઈ સોમ ફટાફટ જા, ઉભા રહો. તો ફાઇનલી ગાઈસ ફાફડા આવી ગયા છે. ચાલ ભાઈ સોમ આપી દે બાને ફાફડા. બા બરોબર ને?
હા હા હા, એવું તો નહીં કહેતા ભાઈ.
ચલો જય શ્રી કૃષ્ણ. એવું નહીં કહેતા?
હા, ના.
સારું ચલો જય શ્રી કૃષ્ણ. ચલો હવે છે ને ફુગ્ગા લેવાના છે, જો આમાં પડ્યા ને બધા, અને હવે વેચવાના છે છોકરાઓને. તો વેટ એન્ડ વોચ. ફુગ્ગા આવી ગયા છે આપણા. અરે ગજબ ફુગ્ગા જો યાર, જો આ બધા ફુગ્ગા વેચવાના છે આપણે છોકરાઓને, કે અમે છોકરા પતંગ નહીં ચગાવી શકે એટલે આપણે છે ને વિચાર્યું કે ફુગ્ગા વેચીએ. તો વેટ એન્ડ વોચ.
ગાઈઝ, આપણે છે ને છોકરાઓને ફુગ્ગા આપીને આવી ગયા છે, કારણ કે છે ને પતંગ તો ચગાવી શકવાના નથી, એટલે મેં કીધું ચલો ફુગ્ગા આપીએ. અને પછી આપણા માટે લઈ લીધું છે પતંગ મસ્ત. શું કે સોમભાઈ, મજામાં?
બસ મજામાં.
કેવી મજા આવી અત્યારના બરોબર સારું કામ કરીને?
બહુ જ સુકૂન મળ્યું કે ગરીબોને અમે દાન કર્યું.
દાન તો ના કે પણ આમ ભાઈ ખુશી એવો.
એક જાતની ખુશી કહેવાય એમ કે એ લોકો બી ખુશ થશે આજના દિવસ.
હા, એ જ ને યાર. તો ચલો ગાઈઝ, હવે છે ને આપણે ધાબા પર જઈએ છીએ ને હવે મજા આવીએ ધૂમ. શું કેવું?
ચલો ચલો ગાઈસ, જય દ્વારકાધીશ.
ચાલો, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, વિચાર આવ્યું કે ચલો પેલા ગૌ માતાને આપણે ખવડાવીએ. તો છે ને અહીંયા ઘાસ પડ્યું છે, તો ચલો ફટાફટ છે ને ગૌ માતાને ખવડાવવા જઈએ. તો વેઇટ એન્ડ વોચ.
તો અત્યારે અમે ઘાસના પૂળા લઈ લીધા છે અને અત્યારે અમે જઈ રહ્યા છે ગાયને ખવડાવવા. અને અત્યારે મિલનભાઈ અત્યારે
પૂન કરવા, ગાયને પૂન કરવા માટે લઈ રહ્યા.
ઓકે.
ફાઇનલી ગાઈઝ, આપણે છે ને આવી ગયા છે ગૌશાળામાં. અહીંયા ગૌ બધી ગૌ માતા છે બધી વાછરડીને એવું સીધે છેલ્લે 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 જતો રહે તું તાર. હાલો. છેલ્લી આવ નાખી દો. લો બેન આપણા. તો ફાઇનલી ગાઈઝ, આજે જે સુકૂન મળ્યું છે ને ગૌ માતાને ખવડાવીને, એની વાત જ ના પૂછો, મજા આવી ગઈ. આ જો કેટલું મસ્ત છે, ક્યુટ ક્યુટ હે. હાય, આહા. તો ચલો ગાઈઝ, મળીએ થોડીક વારમાં પાછા. સવારનું બધું જ જરૂરી કામ ખતમ કરીને અમે આવી ગયા છે ધાબા ઉપર. હવે છે ને અહીંયા છે ને મસ્ત વાગવાના છે સોંગ. શું કહું ભાઈ?
બસ કનેક્ટ થાય છે.
બસ કનેક્ટ કરો ફટાફટ. ને અત્યારે છે ને ધાબા ઉપર બધે પતંગો ચગાવવા મળી છે, તો જોઈ શકો છો. અને ધાબા ઉપર બધા પહોંચી ગયા છે. અને અહીંયા તો જો, અહીંયા જલસા ક્યાં છે ભાઈ, બતાવો તમને. હા જો ખાલી. હા ભાઈ હા, ચગાય ચગાય. હા ભાઈ હા. તો ચલો ગાઈઝ, હવે આપણે પતંગ ચગાવી લઈએ.
One hour later.
એટલે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:30 જેવું થઈ ગયું છે અને હું ઘરે આવીને સૂઈ ગયો હતો, કારણ કે છે ને માથું બહુ ચડી ગયું હતું. કારણ કે આજે ઉત્તરાયણ છે તો બધા ધાબા ઉપર એટલો બધો દેખાડો કરતા હતા ને અવાજ એટલો કરતા હતા ને એ વાત ના પૂછો. અને આજના લોકોને મારે એટલું જ કહેવું છે કે તમે પતંગ ચગાવો નો પ્રોબ્લેમ, બટ પતંગની સાથે સાથે હવે આ પક્ષીઓનું પણ ધ્યાન રાખજો, કારણ કે યાર પક્ષીઓના પાંખ કપાઈ જાય છે. અમુક વિડીયો અમે જોયા ને આજે. આજના વ્લોગની કંઈ ખબર નહીં કેવો Vlog બન્યો, બટ સારો બન્યો છે. આજના વ્લોગની શરૂઆત પણ મેં સારી કરી છે. અને તમને કેવો Vlog લાગ્યો ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને હવે મળીએ એક નવા જ બીજા વ્લોગમાં. અને આજ કોણ તો આજે હું મારા જીવને બહુ મિસ કરું છું, કેમ કે આજે યાર ઉત્તરાયણ છે ને મારી સાથે નથી અત્યારે, બહુ મિસ લાગે છે યાર. આજે એ હોત તો કદાચ મજા આવી જાત વધારે. કંઈ નહીં, નેક્સ્ટ યરની રાહ જોવો, ત્યાં સુધી મળીએ. જય દ્વારકાધીશ, મહાદેવ.